જય શ્રી કૃષ્ણ. આજે આપણે એ વાત ઉપર જાણવાના છીએ કે આપણા ઘરની અંદર આપણા ભારતીય પરંપરા, આપણા ધર્મ અનુસાર જે વ્યક્તિ મૃત્યુ પામે છે તેની જે બોડી હોય છે, શબ હોય છે, તેની ફરતી આપણે પરિક્રમા કરીએ છીએ. તો પરિક્રમા શા માટે કરવાની? મૃત વ્યક્તિની પરિક્રમા શા માટે કરવાની? ખરેખર આપણું જે શાસ્ત્ર છે, આપણો ધર્મ છે, તે આપણને જીવતાની પૂજા કરવાનું કહે છે, ચેતનની પૂજા કરવાનું કહે છે. તો મૃત છે તેની પરિક્રમા શા માટે, તેની આ વસ્તુ જે કરીએ છીએ એની પાછળનું કારણ શું છે, તેની વિષયમાં આપણે આજે વાત કરવાના છીએ. તો આ વાત જાણવા માટે આપણે અંત સુધી વિડીયો જોવો પડશે, તો જ આપણને આખી વાતનો ખ્યાલ આવશે. અને તમે જે કોઈ આપણા સબસ્ક્રાઈબર છે જે 35% તે તો બધા જોવે જ છે, પણ તમે બધા જ્યારે વિડીયો જોવો છો ત્યારે લાઇક આપો તો મારું જે પ્રોત્સાહન છે વધશે. અને આપણે બધાને સંઘે શક્તિ કલો યુગે સાથે મળી અને કામ કરવાનું છે, કારણ કે તમારો સપોર્ટ છે તે મારો ઉત્સાહ છે અને મારો ઉત્સાહ વધે એના માટે તમે તમારી પાસે કાંઈ નવી વાત હોય તો તમે તેની કમેન્ટ પણ મને કરી શકો છો, જેથી કરી અને મને પણ ખ્યાલ આવે. તો આપણે બધાને ભેગા મળી અને સાથે મળી અને આપણી જે સંસ્કૃતિ છે, આપણી ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે, જે પાયો છે, તે આપણી આવતી પેઢી અને એની પછીની પેઢી, આપણે દર પેઢી દર પેઢીની અંદર આ સંસ્કારો રેડવાના છે. તો આપણે આ જે માધ્યમ છે યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે આ કામ કરવાનું છે. તો તેમાં તમે મને સપોર્ટ આપશો, તમે મને સહકાર આપશો તેની મને પૂર્ણ ખાતરી છે. એ ખાતરી સાથે આજે આપણા વિષયને આપણે શરૂઆત કરીશું. તો આ વાત છે આપણી ભારતીય પરંપરાની કે જે વ્યક્તિ મૃત્યુ પામે છે તેની ફરતી આપણે પરિક્રમા, આપણા ઘરના જે સભ્યો હોય છે તે સભ્યો પરિક્રમા કરે છે. તો આ પરિક્રમા શા માટે? તો આપણા શંકરાચાર્ય કહી ગયા છે કે જે વ્યક્તિ મૃત્યુ પામે છે તે મૃત વ્યક્તિ છે તે મંગળ, મૃત્યુને મંગળ ગણવામાં આવ્યું છે, મૃત્યુને ભગવાનની સાથે મિલનની વાત કરવામાં આવી છે, ભગવાનની સાથે જોડી દેવામાં આવ્યું છે. કારણ કે આપણે એક આપણા દોહો પણ લખી ગયા છે આપણા સંત તુકારામ કે કરલે શૃંગાર ચતુર અલબેલી, કરલે શૃંગાર ચતુર અલબેલી, સાજન કે કર જાના હોગા, મીટી ઉઠાવન મીટી બિછાવન, મીટી મેં મિલ જાના હોગા, ફિર વહાં સે વાપસ નહીં આના હોગા. તો શીશ ગુથાલે, આ બધી વાત એમાં આવે છે આખા દોહામાં. તો કહેવાનો મતલબ કે જ્યાંથી આવ્યા છીએ ત્યાં જ આપણે જવાનું છે. મૃત્યુ છે એ આપણા જીવનનું અટલ સત્ય છે અને જેથી કરી અને આપણે થોડા આપણા સમાજની અંદર જે આ સભ્યતા ટકેલી છે, આ સંસ્કાર ટકેલા છે, આ જે કાંઈ સંપ ટકેલો છે તે આપણા શાસ્ત્રો અનુસાર, આપણા જે ધર્મગ્રંથો અનુસાર, આપણા જે વૈદિક ઋષિમુનિઓ થઈ ગયા તે કહે છે એની અનુસાર કે આપણને ભય જે છે ને, ભગવાનનો જે ડર છે ને, એ જ આપણા સંપનું કારણ છે. જો માણસને મૃત્યુનો ડર જીવનમાંથી નીકળી જાય તો માણસ નાસ્તિક થઈ જાય છે. અને નાસ્તિક વ્યક્તિ છે તેને આપણી જે જૂના કાળ છે તેમાં રાક્ષસ કહેવામાં આવતો, કારણ કે જે રાક્ષસી વૃત્તિ છે એ દરેકને નુકસાન જ પહોંચાડે છે, કોઈને સુખી કરી શકતું નથી, પોતે પણ પતન કરે છે અને બીજાનું પણ પતન કરે છે. ત્યારે આ જે મૃત્યુ છે તે આપણું જીવનનું અટલ સત્ય છે અને સત્યને આધારે આપણે આખું જીવન જીવીએ છીએ. જ્યારે જીવ આ જગતમાં આવે છે ત્યારે એનો જન્મ થાય છે. જે જન્મ છે એ શિવમાંથી જીવ જુદો પડી અને જગત સાથે જોડાય છે, ભગવાનની જે લીલા છે તેની સાથે જોડાય છે અને આખું જીવન પર્યંત તે લીલામાં એ રમણ કરે છે, ભ્રમણ કરે છે, જે કાંઈ કાર્યો કરે છે, સારું ખરાબ, પુણ્યનું અધર્મનું ધર્મનું જે કાંઈ કરે છે તે બધા લેખાજોખા એક કોઈ એવી અદ્રશ્ય શક્તિ છે તે નોંધતી રહેલી છે. નહીતર મારા કર્મનું ભાથું છે, સારું હોય કે ખરાબ, એ કોણ સાચવે છે? મારે એક એવો વિચાર કરવાનો છે કે જે મારું કર્મ છે, ખરાબ હોય, અધર્મનું હોય કે ધર્મનું હોય, એ સાચવે છે કોણ? આપણે એમ કહીએ છીએ કે કર્મના ફળ આપણે ભોગવવા પડે છે, તો એ સાચવું કોણે? એ સંભાળવું કોણે? કોઈક સંભાળવા વાળું છે અને આ જે સંભાળવા વાળું છે એને આપણે ઈશ્વર તત્વ કહીએ છીએ. તો આ જે જગતની અંદર જીવ આવે છે એ જીવ છે એ શિવથી છૂટો પડે છે અને જીવ જગત સાથે જોડાય છે. અને જ્યારે એ જીવ મૃત્યુ પામે છે ત્યારે એ જગતથી વિદાય લે છે અને પાછો જીવ શિવમાં ભળે છે. એટલા માટે તેને મૃત્યુને મંગલ કહેવામાં આવે છે. મંગળ છે મૃત્યુ, કારણ કે શિવની સાથે જીવનું મિલન થાય છે. એક આપણે દ્રષ્ટાંત જોઈએ ને તો એક દીકરી હોય ને તે પોતાના પિયરથી, પોતાના બાપનું ઘર છોડી અને સાસરે આવે છે ત્યારે એ સ્ત્રી થઈ જાય છે. ત્યારે એ દીકરી નથી રહેતી પણ એ સ્ત્રી થાય છે. અને એ સ્ત્રી જ્યારે પોતાનું જે પિયર છે ત્યારે જવાની હોય ત્યારે જ્યારે પોતાના સાસરીમાં રહે છે ત્યારે એને દરેક વસ્તુનું ધ્યાન રાખવું પડે છે, બધી મર્યાદાઓનું પાલન કરવું પડે છે, બધાની સેવાનું ધ્યાન રાખવું પડે છે, બધું જ વસ્તુ કહેવાય ને કે સાવધાનની પોઝિશનમાં એને જીવન જીવવાનું હોય છે. પણ જ્યારે એ દીકરી પોતાના પિયર જાય છે ત્યારે કોઈ દિવસ એવો હજી પ્રસંગ નથી બન્યો કે દીકરી પિયર જાતી હોય ને રડતી હોય, એ ખુશ જ હોય. કેમ કે એના માતા પિતાના, એના ભાઈ બહેનને, એના જે પિયરના જે ઘર છે, જે કોઈ સગાવાલા છે તે એને ત્યાં મળવાના છે. એટલા માટે તે ખુશીના દિવસો હોય છે. જ્યારે દીકરી પિયર જાય છે, સ્ત્રી પિયર જાય છે ત્યારે એને ખૂબ જ આનંદ હોય છે. ત્યારે આવી જ રીતે એ જ્યાંથી આવી હતી ત્યાં પાછી જ્યારે મળવા જાય છે ત્યારે ખૂબ જ આનંદમાં હોય છે. માટે આપણા સંતો કહે છે કે જે મૃત્યુ છે તે જીવાત્માનું પિયર જવાનું છે.
કારણ કે જે છોડીને એ આવ્યો તો ત્યાં પાછી એને મુલાકાત કરવાની છે. એક સંતે તે ત્યાં સુધી કીધું છે, તપસ્વી સંતે, કે જ્યારે માણસના જીવનની અંદર અધપતન આવે છે, એ અધપતન રોકવા માટે કોઈ પણ ધર્મ, કોઈ પણ ક્ષેત્ર, પછી ગમે એવું મોટું તીર્થસ્થાન હોય, કોઈ દેવદેરી હોય, કોઈ માણસને રોકી શકતું નથી, કોઈ માણસને બદલી શકતું નથી. માત્ર ને માત્ર એ ત્યાં સુધી કહે છે કે મૃત્યુ જે છે ને એ જ માણસની જે જીવવાની જે રીત છે ને એ બદલી નાખે છે, માણસની આખું વર્તન બદલી નાખે છે, માણસનો આખો સ્વભાવ બદલી નાખે છે. એ સંત તો ત્યાં સુધી કહે છે કે જ્યાં જ્યાં રસ્તા ઉપર સર્કલ પડે છે ને ત્યાં સર્કલ ઉપરથી ટ્રાફિક પોલીસ અને સર્કલને હટાવી અને એક સળગતી ચિતા હોય ને એવું દ્રશ્ય મૂકી દો, કોઈ દિવસ એક્સિડન્ટ નહીં થાય. કારણ કે એ સળગતી ચિતા છે ને એ ગમે એવો મોટો ભૂપ હશે ને તો એને અટકાવી દેશે, ગમે એવો ત્યાગી કે જ્ઞાની હશે ને તો એને એક વખત ઊભો રાખી દેશે. કેમ કે એ જીવતું જાગતું આપણી સામે ઉદાહરણ છે. મૃત્યુ છે તે જીવતા રહેલા છે તેના માટે મોટામાં મોટો દાખલો છે કે જે વ્યક્તિ મૃત્યુને ભેટે છે તે જ રસ્તે દરેકને જવાનું છે. ત્યારે આ મૃત્યુ છે ને તે માણસને ઘડીકવાર સ્તંભી દે છે, ઊભો રાખી દે છે, વિચારવા માટે મજબૂર કરી દે છે કે મારે પણ આ રસ્તે જવાનું છે. તો આ બધી જે જંજાળ છે, હાય હાય છે, દોડાદોડી છે, શા માટે છે? પણ ખરેખર એ પણ કરવાનું છે, કેમ કે ભગવાને આપણને સોંપેલું છે અને સોંપેલું કાર્ય હોય તે ન કરીએ તોય પણ આપણે વફાદાર ન કહેવાઈએ. માટે એ બધું કરતા કરતા મારે એક વસ્તુ રોજે યાદ કરવાની છે. અને તે સંતે એમ કીધું કે જ્યાં સુધી વ્યક્તિ રોજ ઉઠીને એમ કહેશે કે મારે મરવાનું છે, ત્યાં સુધી વ્યક્તિની અંદર કોઈ દિવસ દુર્ગુણ નહીં આવે, દુરાચારી નહીં આવે, વ્યભિચાર નહીં આવે. એમ કે છે કે મંદિરે દર્શન કરવા ગયા પહેલા રોજે એકવાર સ્મશાને દર્શન કરી આવવાના, તો માણસ કોઈ દી નહીં બગડે. સંસારની અંદર કોઈ દી કોઈ વસ્તુની જરૂર નહીં પડે. દંડ ભેદ આદિ જે કાંઈ જોઈએ છે ને તે જે આપણા કાનૂન વ્યવસ્થા, આ કાંઈ વસ્તુની જરૂર નહીં પડે. કારણ કે માણસનું અંદરથી હૃદય પરિવર્તન થઈ જાય છે. માણસ જ્યારે પોતાની જીવતી જાગતી લાશ સામે જોવે છે કે જે આપણું જીવન જીવતું છે અને સામે જે મરેલી લાશ સળગે છે, એ સળગતી લાશ જોવે છે ને, ગમે તેવો માણસ હોય ને, ગમે તેવા મગજનો, તો એ મગજ પણ વિચારવા માટે મજબૂર થઈ જાય છે. ત્યારે આવા જે છે મૃત્યુ, એ મૃત્યુ ખૂબ જ મંગલ છે અને આપણા જીવનની અંદર પણ કાંઈક મંગળતા સર્જે એવું જે કામ કરી જાય છે તે મૃત્યુ છે. એક જૈન સાધુ કહી ગયા છે કે જે આપણે સ્મશાન કહીએ છીએ ને, તો ખરેખર સ્મશાન છે ને એ આપણું ઘર છે, એ સ્મશાન છે. અને સ્મશાનને જેને આપણે સ્મશાન કહીએ છીએ ને એ તો બસ્તી છે.
કારણ કે જે વ્યક્તિનું મૃત્યુ થાય છે ને એ હજી સુધીમાં કોઈ એવો રેકોર્ડ નથી કે માણસ સ્મશાનમાં જઈને મર્યો. માણસ મરે, જીવે છે ઘરમાં અને મરે છે ઘરમાં. તો જ્યાં માણસનું મૃત્યુ થાય છે એને સ્મશાન કહેવાય. જ્યાં માણસનું શબ લઈ જવામાં આવે છે એ તો બસ્તી છે, કારણ કે ત્યાંથી પછી પાછો આવવાનો જ નથી, એ ત્યાં વસી જાય છે. તો આટલી મોટી વાત કહી ગયા છે જૈન એક સાધુ કે માણસનું ઘર છે ને એ જ સ્મશાન છે. તો આપણા ઘરની અંદર આપણે રોજે વિચાર કરવાનો છે કે આ જ ઘરની અંદર હું જીવું છું ને આ જ ઘરની અંદર મારે એક વખત વિદાય લઈ લેવાની છે. કારણ કે આ જે પંચભૂત મહાભૂતોનું જે મને શરીર આપ્યું છે ને ભગવાને, એ પણ મને એક ભાડુતી બંગલો જ આપ્યો છે. અને એ બંગલો જ્યાં સુધી ભગવાને વાપરવા આપ્યો છે ને રેન્ટ ઉપર, એ રેન્ટ જ્યારે ચૂકવાઈ જશે ને ત્યારે આપણે પણ આ છોડીને જતું રહેવાનું છે. ત્યારે આ જે કલ્પના રોજે કરવામાં આવે ને તો આપણે કોઈ પણ અધર્મ આચરતા પહેલા આપણું મન આપણને રોકશે. પુણ્યની વાત જ કરવામાં નહીં આવે કે પાપ ન કરો ને પુણ્ય કરો, આ ન કરો ને આ કરો. કારણ કે આપણને ખુદને જ ખબર પડી જશે કે શા માટે મારો જન્મ છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, શું કરવાનું છે અને ક્યાં જવાનું છે. આ ચાર વસ્તુ સમજાઈ જાય તો બધી ગડમથલ નીકળી જાય કે નહીં? બધું જ નીકળી જાય. બધા પ્રશ્નોનો જવાબ આ ચાર પ્રશ્નોની અંદર છે. શંકરાચાર્ય છે ને એ લખી ગયા છે આપણા જીવનના વિશે, આપણા શરીર વિશે, આપણા જીવ વિશે કે રથ્યાચરપટ વિરચિત કંથ પુણ્યા પુણ્ય વિવર્જિત પંથ નાહં ત્વં નાથમ લોકમ તદપી કિમર્થ ક્રિયતે શોક ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ ડુકૃકરણે. શું કહે છે કે રથ્યા ચરપટ વિરચિત કંથ, એટલે કે જે આ જગતરૂપી ભગવાનનું રચેલું જગત છે એની અંદર જે લીલા કરવા આવ્યા છીએ, જે રોલ કરવા આવ્યા છીએ, એમાં પાછી આપણી રથ્યા ચરપટ વિરચિત પંથ, કંથ એટલે કે જે આપણી ગોદડી, આપણા મોહરૂપી ગોદડી આપણે પાથરી અને તેમાં આપણો બિછાનો કરી અને બધું જ આપણે આપણું માનવા લાગીએ છીએ. ત્યારે કહે છે કે પુણ્ય પુણ્ય વિવર્જિત કંથ, કે જે સારું ને ખરાબ એ બધું કરતો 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 પોતાના રસ્તા ઉપર આગળ ચાલતો જાય છે. પણ નાહન નત્વમ નાયમ લોક, આ તારુંય નથી અને તારી સાથે રહેવાનુંય નથી, તોય છતાં પણ તું તદપી કિમર્થમ ક્રિયતે શોક, તો આ બધાનો શોક શેનો તને? ભગવાન આપે છે અને લઈ લે છે તો તને શોક શેનો થાય છે? કારણ કે આમાંથી તારું કાંઈ છે જ નહીં. તું આ જગતમાં આવ્યો છો ત્યારે પણ એકલો, જવાનો છો ત્યારે પણ એકલો, તો તું શોક શેનો કરે છે? ત્યારે કહે છે કે મૂઢમતે, મૂઢમતે એટલે અરે મૂર્ખ, તું એકવાર વિચાર કર અને ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ, આ ભગવાનનું તું ભજન કરવા લાગ. કારણ કે પ્રાપ્તે સન્નિહિતે મરણે, જ્યારે મરવાનો સમય આવશે ત્યારે નહીં નહીં રક્ષતી દુષ્કૃત કરણ, ત્યારે તારી રક્ષણ કરવા માટે, તારું જે પ્રાયશ્ચિત કરવા માટે પણ તને ક્ષણો નહીં મળે. આ માટે હે જીવ, તું આ જગતમાં રહી અને તું સમજી જા કે ભજ ગોવિંદમ, ભગવાન સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. આવું સરસ આપણા શંકરાચાર્ય છે તે આપણને આ સ્તોત્ર વિશે આ શ્લોક દ્વારા કંઈક સમજાવી જાય છે કે જગતરૂપી આ મોહરૂપી જગતની અંદર એક ગોદડી પાથરી અને આપણે એમાં આપણું બધું સર્વસ્વ માનવા લાગીએ છીએ, પણ ખરેખર અંતે તો આ બધું પારકું જ છે, મારું નથી. કારણ કે નશ્વર દેહ છે, તેની અંદરથી જ્યારે જીવ જાય છે ત્યારે મારી સાથે મારા કર્મ સિવાય બીજું કંઈ આવવાનું નથી. ત્યારે આ બધું જ કરતા કરતા જેવી રીતે આપણા આચાર્યો જીવી ગયા એવી રીતે આપણે પણ આમાં જાગૃત અવસ્થામાં જીવવાની જરૂર છે. અને એના માટે ભગવાનને આપણે કોટી કોટી વંદન કરી અને ભગવાનને કહી કે ભગવાન, મને તમે આવો રોજે એક એવો વિચાર આપો કે જેના લીધે મારું જીવન દિનમ દિનમ નવમ નવમ થતું જાય, રોજે મને સુંદર સુંદર વાતો સમજાતી જાય અને એક દિવસ મારું જીવન છે તે એવા સરસ ગુણો અને એવા સરસ વિચારોથી ભરપૂર થઈ જાય કે જેમાં સુગંધ આવવા માંડે તમારા નામની, તમારા જે જીવન તમે જીવી ગયા છો એ જીવનની મારા જીવનની અંદર સુગંધ આવે. આવું જીવન જીવવા માટે આપણે રોજે સરસ મજાના આવા વિચારો કરતા રહેલા છીએ. તો આ વાતો આજે આપણે અહીંયા અસ્તુ કરીશું. આજે પરિક્રમાની વાત છે તે પણ આપણે જાણી કે મૃતદેહની પરિક્રમા શા માટે કરવાની, કે તે મંગળ છે, તે શુભ છે, તે આપણને કંઈક સંદેશ આપે છે, એટલા માટે તેમની આપણે પરિક્રમા કરતા રહેલા છીએ. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.